એટલે આ કર્મ ધર્મની વાતો રહીએ કોઈને એવું લાગતું છે કે કર્મ ધર્મની વાતો તો બધું ક્યાંય બધું ચાલે છે ખોટું છે આમ છે તેમ છું મનની અંદર હોય તો બિલકુલ મગજમાંથી કાઢી કાઢવાનું કારણ તમે સારા કર્મ નહીં કરો તો એનું પરિણામ પણ તમે સરવાળા મારજો તમે ભોગવતા જ હશો કોઈ કોઈ પણ પણ સ્વરૂપે કે કર્મના સરવાળા સીધી આવતા નથી કોઈ પણ સ્વરૂપે આવે એનું સ્વરૂપનું કોઈ નક્કી નથી હોતું કે કર્મનો સરવાળો આજ આજ ભાગરૂપે આવશે તમે જ્યાં સુધી તમે તમારી ચેતનામાં નહીં જાગો તમે તમારી જાતને નહીં ઓળખો તમે જ્યાં સુધી સ્થિર નહીં થાવ ત્યાં સુધી તમે આવી બધી પરિસ્થિતિઓની અંદરથી ક્યારેય વમણમાંથી નીકળી શકવાના નથી તમે પોતે સ્થિર બનો દુનિયાની ચિંતા છોડવાની મેં હજાર વાર કીધું છે કે દુનિયાની ચિંતા છોડો તમે તમારું કામ કરો તમે તમારાની અંદર વ્યસ્ત કરો તમે તમારા કર્મ તમારા કર્તવ્યની અંદર વ્યસ્ત કરો આટલું કરો તો દુનિયાની અંદર તમને કોઈ પણ દુઃખ અડકી શકશે નહીં ચિંતાઓ તમને જે ચિંતાઓ છે ને ચિંતાઓ બધી નિષ્ઠક છે મેં ઘણી વાર કીધું છે નિષ્ઠકતાનો મતલબ કે ચિંતાઓથી કાંઈ ઉપજતું નથી ચિંતાઓમાં વધારો થાય છે ચિંતા હળવી કરવી હોય તો કર્મ રવિયો જરૂરી છે કર્મ કર્યા વગર ચિંતા કરકર કરો તો એ થવાનું ખરું ચિંતા ઓછી થવાની ના થાય ને એના માટે કર્મ જરૂરી છે કર્મ સારા કરો રામ ઘણી બધી અડચણો આવશે દુનિયાની અંદર ઘણું બધું આવશે પણ આ બધી મુશ્કેલીઓને પારખી જઈ અને તમે પોતે સ્થિર બની અને તમે તમારો તમારી જાતને ગોતો ને તો ખૂબ મજા આવશે તમારી જાતને ગોતવાની છે જાતને ગોતવું એટલે શું બધાની ચિંતા મુક્ત થઈને પોતાની ચિંતા મારે આવું તો મારાથી કઈ બુરુત નથી થતું પોતાની જાતને ઓળખી લો તો તમને તમારો તમારી જાતને ઓળખી લો તો તમને તમારો રસ્તો મોડે બાકી બીજાનું તમે ચિંતા કરવા તો તમે તમારા રસ્તોમાંથી ભટકી જાવ અને ઘણા એવું બને છે બીજાની ચિંતા કરવા રહે એટલે પોતાનો રસ્તો ભટકી જાય તમે તમારો રસ્તો બનાવો અને મોહની અંદર તો એટલા આંધળા થશો નહીં કે તમને બીજું કાંઈ દેખાય ને મોહર્યો ને બહુ મોહર્યો ને એ તમને બરબાદ કરી દે તમને સમાજમાંથી અલગ કરી દે મોહર્યો ને એ વ્યાજબી હોય ત્યાં સુધી બરાબર છે મોહ પણ વ્યાજબી હોય ને વ્યાજબી વ્યાજબી પણ રહ્યું ને બહુ બહુ અગત્યની વાત છે એમાં મોહમાં પણ વ્યાજબી આવે તમે ક્યાંક દુકાને જાઓ તો ભાઈ ભાવ વ્યાજબી નહીં કરાવતા વધારે પડતું તો તમને ખટકો લાગે ને એમ મોહ વ્યાજબી મોહનો મતલબ એમ કે તમારું કર્તવ્યની અંદર આવતી પરિસ્થિતિ કર્તવ્યની અંદર આવતી વાત રહે ને એ મોહ એ તમારે કરવું ને મોહ તો નથી એ કર્તવ્યની અંદર પણ અતિ અતિરેકતા જ્યારે થઈ જાય કે તમને અન્યાય જ્યારે બીજાના અન્યાય થવા માંડો તમે તમારું પોતાના મોહની અંદર એટલા આગળ થઈ જાઓ કે જ્યારે બીજાને અન્યાય થવા માંડો ને એ રીતે ઘાતક છે એને હું કહું છું જ્યારે તમે તમારી અંદર વેસ્ટ એટલા થઈ જાઓ તમે કોઈ કોઈપણના મોહની અંદર વેસ્ટ એટલા થઈ જાઓ દીકરીના હોય કે દીકરાના હોય ત્યારે તમે બીજાના દગો કરતા થઈ જાઓ બીજાનું ખરાબ કરતા થઈ જાઓ તમને એનો ભાન હોય નહીં એ તમારી માટે ઘાતક છે બહુ છે મોહનો મતલબ જ એવું કે આંધણા બીજા તમને ખ્યાલ રહે નહીં એના આંધળું આંધળી પટ્ટી રહી ને ખોલવી પડે ન્યાય આપો તો સમાન સરખો આપો અને સરખો ન્યાય રહ્યો ને એનું નામ જ જીવન છે તમે દરેકને સરખો ન્યાય આપો એમાં ન્યાયનો મતલબ એમ થાય કે પારકોન પોતાનું જ્યાં મટી જાય ને ત્યાં ન્યાય ઉત્પન્ન થાય છે મારું છે ત્યાં સુધી ન્યાય ન્યાય થવાનો નથી પોતાનું છે ત્યાં સુધી ન્યાય થવાનો નથી પણ ન્યાયનો મતલબ એવો થાય કે જ્યાં મારું તારું બધું મટી જાય ને પછી અહીંયા ન્યાય હરખો થાય બાકી હા સંભવ બાકી તમે જે ન્યાય કરો બે ને તમારું હોય તો તમે તમારું માનતા હોય એ તમારે ન્યાય કરાય જ નહીં કારણ કે તમારું પલ્લું કહેવા નમવાનું તમે ન્યાય બેહો બે બાજુ તમારું જ્યાં સુધી છે ને ત્યાં સુધી ન્યાય હરખો થાય નહીં મારું તારું મટી જાય ને પછી અહીંયા ન્યાય કરો બે તો હરખો ન્યાય થાય એટલે જ્યાં સુધી તમારી માયાની અંદર તમે આંતરાશો મોહની અંદર તો પલ્લું નમેલું છે ત્યાં તમારથી કોઈ ન્યાય થવાનો નથી તમારો ભ્રમત્કારી કરો કે મેં આમ કર્યું મેં આમ કર્યું મેં આ ન્યાય ના ન્યાય તમે કરો ને તો બીજાના પર ખટકવો ના જોઈએ નામ ન્યાય કહેવાય બે પક્ષની અંદર કોઈ પ્રશ્ન રહેવો ના જોઈએ બે સામા સામી પક્ષો એનો ન્યાય કરવાનો થાય તો આને બી મનમાં ખટકો ના રહેવો જોઈએ પેલાને બી ખટકો ના રહેવો જોઈએ બંને બે બંને જણ રાજી થાય ને એનું નામ ન્યાય એનું નામ ન્યાય કહેવાય બાકી એકને રાજી થાય ને એકને દુઃખી થાય પછી તો એમ શરમનો મારું એમ કહી દે કે ના આવો તો એ ન્યાય ના કહેવાય એ તો હોય એને શરમ રાખી એમ બાકી ન્યાયનો મતલબ એ કે બંને બંનેના બંનેને વાત સ્વીકારી હોય કોઈ પ્રશ્ન રહેતો હોય નહીં સંપૂર્ણ સમાધાન એનો ન્યાય કહેવાય એટલે તમે ન્યાય સમાજમાં ન્યાય કરો છો ઘરમાં ન્યાય કરો છો કુટુંબમાં ન્યાય કરો છો ઘરની અંદર ન્યાય કરો છો ન્યાયની અંદર ક્યાંક ઊંચું નીચું તો નહીં રહેતું ને ક્યાંય તમે જોજો શરમનું મારું કોઈ ના પણ બોલતું હોય નથી ભાઈ એટલે ન્યાય ના મારું તારું મટી જાય ને ત્યાં ન્યાય થાય છે પણ રોજ ઉઠીને મારું ને રોજ ઉઠીને તારું બે રોજ ઉઠોથી મારીને હા જુદીને મારું તારું મારું તારું મારું તારું તમારું હજુ થયું નથી તમારું કરવાનું છે બધા મારું નહીં અને મારું નહીં તારું નહીં આ તમારું ભગવાન કુદરત તમારું છે આ સૃષ્ટિનું છે આ આપણું છે આપણો ભાવ આવશે એમને આપણો ભાવ આવશે ત્યારે બધું તમને ખબર આપણો ભાવ શું થાય ખબર તમારે કોઈ ઘરે કહેવા ના કર આપણો ભાવ આવે વડે શું થાય બધાનું આપણાનો મતલબ થાય સર્વેનું ત્યારે કોઈ કેવા ના જો પડે કહ્યું હતું ખોટું મારું નથી આ આપણું છે ને આપણાની અંદર કાંઈ થાય નહીં આ તમે રોડ રસ્તાની અંદર દબાણ થાય શું થાય આપણું થાય આપણો ભાવ થાય મારું હોય ને તાન થાય એટલે આપણું જ્યારે બની જશે ને પછી તમારે ક્યાં કાંઈ કરવાની જરૂર છે નરસિંહની દુનિયાને કાંઈ કરવાની જરૂર દુનિયા પાછળ કાંઈ માગવાની જરૂર નથી આપણું થઈને રાખો તો બધા તમારા થશે અને તમે જ્યારે આપણું કરીને રાખશો એટલે તમે પણ બીજાના થશો એટલે શું કે આપણો માણસ છે ત્યારે તમે આપણા બનો ને કોઈના કોઈ તમને એમ કહે કે આપણો છે અને આપણા બનો ને પછી તમારું ને એ વ્યક્તિત્વ ઉજળું થાય ત્યાં સુધી તો કોઈ ફલાણો છો ઢીકણો છો લીકણો છે એવું થાય ને અન્યાયનો અવકાશ રહેતો જ નથી આપણા ભાવમાં એટલે આપણું કરીને રાખવાનું આપણું કરવું હોય તો ઝેરના ઘૂંટા શરૂઆતમાં આપણું થવું હોય તો આપણું બનાવવું હોય તો પારખું શું કરે છે ને એની ચિંતા છોડીને તમે તમારા કર્તવ્યમાં રહો ત્યાં આપણું થાય પેલા એમ પણ હું જેમ નાખો તો એનું એ થયું એની જે કરવી એ તમારે એને એ કરવાનું નથી તમારી લાઈનમાં તો તમે ક્યાં ઘપાસા નથી ને કે ના બરાબર છે તો બસ ચિંતા કરવાની જરૂર નથી તમે બરાબર છો કાલ તમારું જોઈને કોઈક સારું શીખશે ખરાબ જોઈને ખરાબ શીખો ને સારું જોઈને સારું શીખે એટલે સારું શીખવાનો પ્રયત્ન કરો તમે કોઈકનું ખરાબ જોઈને તમે ખરાબ કરવાનો પ્રયત્ન કરશો નહીં અત્યારે વાદ એવો જ પડે હારાનો વાદ નથી ખરાબનો વાત ખરો હા કોઈ સારું કર્યું ને એનો વાત કરશે નહીં પણ કોઈએ કાંઈ ખરાબ કર્યું તો તરત જ એનો વાત થઈ જાય વાત આ વ્યાત વધ્યો તો હું વધુ આ ખરાબ થયું પણ આને વ્યાજ છોડ્યું તો હું છોડ્યું એવું આવશે નહીં એવું કેમ ના આવે એ માયા તમને ચકડી રાખે છે અને એ જ મોહમાંથી છૂટવાનું છે અને એ મોહમાંથી છૂટશો ને પછી તમે તમે જોવો તમારી જિંદગી તમારો વ્યવહાર તમારો વાણી તમારું વર્તન તમારું વ્યક્તિત્વ જે ચમકશે ને એની કલ્પના કરવી પણ મુશ્કેલ છે એટલું બધું વ્યક્તિત્વ ચમકી જાય આ માયા છોડાવવાના દર ફેર હું તમને પાઠ ભણાવું છું કે આ કાંઈ નથી બધું આને પડી રહેવાનું તમે કાયમ સાંભળો છો પછી તરત તરત એ કેટલી ચીપકું છે માયા તો પાછી ચોટી જાય છે ને આવતા રેવારે પાછી ઉખાડવાની થાય અમીરભાઈ આત્મામાંથી છોડવાની માયા મગજમાંથી તો માયા જવાની નથી કારણ કે મગજ માયાથી જ ચાલે છે મગજ માયા વગર ચાલે નહીં એટલે માયા વગર મગજ ચલવી જોવું તમારું મગજ ચોવીસ કલાક શું વિચારતું હોય તમારું જ ભલું વિચારતું હોય એ અંદરથી જે અવાજ આવે ને બીજાનું ભલું કરો એ મગજમાંથી આવે છે એ આત્માથી આવત બીજાનું ભલું કરવું ને એ અવાજ રહ્યો અને એ જે સમજણ રહી ને એ નાભીમાંથી આવે છે અને તમારો વ્યવહારની જે સમજણ ને મારે આ કરવું મારે શું કરવું શું કરવાથી એટલા કમાવા છે એ બુદ્ધિ બુદ્ધિથી કામ થાય આત્માથી તમે કોણ છેતરી ના શકો કોણ આત્માથી છેતરી બતાવો છો એ સ્કોપ એ સ્કોપ સદની અંદર સમજો છેતરવાની લીટી આત્માની અંદર નથી આત્માથી કોઈ છેતરી ના શકાય આત્માથી સૌનું ભલું કરી શકાય કોઈ દગો તો ક્યારેય ના કરી શકાય અને મગજથી બધું જ થાય ક્ષેત્રવાનું પહેલું મગજથી એટલે બુદ્ધિ રહી ને મગજની આપી છે ને એ શ્વેત્ર માણસને એટલે જીવવાનું થાય ને તો ક્યાંથી જીવવાનું આત્માથી જીવવાનું બુદ્ધિથી જીવાય ને બુદ્ધિથી તમે જીવો તમે માણસનો દગો કરી શકો પણ તમે તમારું મૃત્યુ થયા પછી તમારી અસલ આખી ફાઇલ બહાર પડી જાય કા તો આવો હતો હા કારણ કે એ પ્રપંચ રવિ એ ખુલ્લું પડ્યા વગર રહેતું નથી પ્રપંચ ખુલ્લું પડે એટલે પછી દુનિયા તમારી જે ધારણા બાંધીને ધારણાથી અલગ તમે જ્યારે તરી આવો ને એટલે તમારું તમારું નામ લેસ થઈ જાય આત્માથી જીવેલો માણસની જ્યારે ફાઇલ ખુલ્લી થાય ને મર્યા પછી પણ તો એ દિવસે ને દિવસે એનો પ્રકાશ વધતો જાય ઓછો થાય ને જેમ યુગો જાય ને એમ યુગો યુગોમાં એનો પ્રકાશ વધતો જાય કારણ કે માણસ આત્માથી જીવ્યો અને આત્માથી જીવતો માણસ હોય ત્યારે કાંઈ નથી હોતો જીવતો હોય ને ત્યારે ત્યારે એનો સામાન્ય ગણતા હોય લોકો અને પછી એનું દેહાંત થાય ને પછી એનો ઉજાસ ફેલાય અને જે વ્યક્તિ બુદ્ધિથી જીવતા હોય ને તને જીવતો હોય તને એના લોકો પડા પડી હોય એનું તો મર્યા પછી એનું કાંઈ હોતું આ આ એક નિયમ છે એનું આત્માથી જીવો ને તો ખૂબ મજા આવશે આત્માથી જીવો તો સંતોષ છે અને મનથી બુદ્ધિથી જીવો તો સંતોષ નથી એટલે આત્માની આત્માની વાણી છે ને આત્માની વાણી છે એટલે પબ્લિક મા વાણીમાં ઓછું જોવા મળે અને બુદ્ધિથી વાણી કરતા હોય ને તો લાઈન લાગ્યું કારણ કે લોકોને બુદ્ધિ ક્ષેત્ર છે ને ક્ષેત્રમાં બધા આવી જાય ક્ષેત્રમાં તો બધાએ છે ક્ષેત્રમાં બધા આવી જાય લોભિયા રહ્યા એ આવી જાય પણ એ કરવાનું નથી એ આત્મીય વાણી છે આત્માથી વાણી કરવાની આત્માથી શબ્દ આપવાના આત્માથી જ્ઞાન આપવાનું અને એમાં સૌનું સારું થતું એ જ કલ્યાણકારી શબ્દ નીકળવાનો બાકી કોઈ કરવાનો નથી અને મારા મારા માણસોથી મતલબ નથી મને મારા શબ્દથી મારી વાણીથી મતલબ છે કે એમાં તો કઈ ખોટું નથી નીકળતું ને માણસ જેટલા આવે ને એને જોઈને પછી વાણી કાઢવી એ પણ એક મોહન માયા છે પણ તમારું કર્મ કરીને એક છૂટા થઈ જાઓ એ જ સાચી નીતિ છે એટલે આ મારી નીતિ મારો ભગવાન મને જે કામ સોંપ્યું છે અવિરત ચાલતું રાખો હમીરભાઈ એની માટે મારા કોઈના એની જરૂર નથી કોઈના માફ કરજો પણ કોઈના સપોર્ટની મારે જરૂર નથી મારો ભગવાન મારો મારી પડખો ઉભો કારણ કે આ કોઈને છેતરવા માટે કંઈ વાણી કરવામાં આવતી નથી આ તો સર્વનું કલ્યાણ કરવા માટે વાણી કરવામાં આવે છે લોકોનું કલ્યાણ કરવા માટે વાણી કરવામાં આવે છે લોકોના કલ્યાણથી જ કલ્યાણ માટેના જ શબ્દ મારો ભગવાન આપશે અને એ જ નીકળે છે આમાં કોઈ લેશ માત્ર પણ શંકારનું સ્થાન રહેતું જ નથી એટલે હું ન કહું છું કે થોડાક દિવસ પહેલાં પણ કીધું કે તમે આની અંદર સહકાર આપો લોકો સુધી પહોંચી શકે એવી વાતને ખબર છે બે ત્રણ રવિવાર મોર તો તમે બીજાના વિડીયો જોવો છો બીજાના બાપુના વિડીયો જોવો છો બીજા કોઈ સંતના સાહેબોના વિડીયો જોવો છો કોઈ બ્રાહ્મણના કોઈ કથાઓના વિડીયો જોવો છો ને એમાં તમને આનંદ મળ્યો છે તો એનાથી એની અંદર કાંઈ નથી એટલું બધું હું કહું છું મારા અહીંના વિડીયો ક્યારેય તમે કોઈને મોકલ્યા ખરા તો કે ના એ નથી કર્યું કારણ કે તમને આ રહ્યું ને સામાન્ય સમજ આ સામાન્ય પેલાં વાંચી વાંચીને કરે છે ને હું પરવેદ વાંચીને વાત કરું છું મારી જોડે વેદ પડ્યો છે પણ તમને દેખાતો નથી વેદની તો વાત થાય છે બધી તમે બધા એવો સંકલ્પ કરો કે કોઈને જોઈતું અમીરભાઈ કોઈના જીવનને સફળ બને ને એવી વાત ઉપયોગના કાન સુધી પહોંચાડું એ તમે વાણી તો ના કરી શકો પણ વાણીને પહોંચાડી તો શકો આ વાત તમાર તમારા દરેકને કુશ કરતા રહેજો દરેક દરેકને કુશ આનું કલ્યાણ થઈ એમાં તમારું નથી કે ત્યાં આગળ જીદ્દાનું છે ને એમાં તમારું કલ્યાણ થશે રામ અને એવું કોઈ ડરવાની વાત નથી કે જેથી કે આનું કોઈ પ્રપંચ ખુલ્લું પડે કારણ કે આ તો જે છે સત્યતા છે ડરવાનું છે એનું સત્યતામ ડરવાનું હોય તો તમે પૈસા લેતા હોય તમે દાણા જોતા હોય લોકોને શીતરતા તો તમારે ડરવાનું હોય તમારે ડરવાની કોઈ જરૂર છે જ નહીં તમારે તમારા ખુલ્લે આમ લોકોની સેવા કરવાની છે તમે પૈસાથી ના કરી શકો અન્નદાનથી ના કરી શકો પણ આગરી ચીધીને પૂર્ણ તો કરી શકો ને કોઈને સાચું જ્ઞાન સાચી સમજણ તો આપી શકો ને તો એ કરવાનું છે અમીર વિભાગ રામ એટલે એનો ખ્યાલ રાખો એને ગાંઠ વાળો અને આ વાણીને તમે બધાય લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો રામ برافو لا voilà.